અમદાવાદ શહેરમાં તબીબી સેવા આપતા અગ્રણી ડોક્ટર્સ દ્વારા એક કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદના 200થી વધુ કુશળ ડોક્ટર્સ ઉપસ્થિત રહ્યા હતા. કોન્ફરન્સનો મુખ્ય આશય દર્દીઓને તેમની સમસ્યાને અનુલક્ષીને ડોક્ટર્સની તબીબી સેવાઓ સીધી જ મળી રહે તેમજ દર્દીની આર્થિક નબળી પરિસ્થિતિના લીધે તેની સારવાર અટકે નહીં તે અંગે જનજાગૃતિ લાવવાનો હતો. જેમાં દર્દીઓને મળતા વિવિધ સરકારી લાભો, આયુષ્યમાન કાર્ડ, કોર્પોરેશનની સહાય અને અન્ય સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા મળતી આર્થિક લાભો અંગે માહિતી આપવામાં આવી હતી.
એને આપણે મુખ્યમંત્રી સહાય યોજના હોય છે અને પ્રધાનમંત્રી સહાય યોજના પણ હોય છે. એટલે આપણે જે તે ગાંધીનગરમાં આપણે એમને કન્સર્ન કરાવી આપીએ છીએ. જેમ કે કિડની ટ્રાન્સપ્લાન્ટ છે, કોક્લિયર ઇમ્પ્લાન્ટ છે, એ બધી બીમારીઓ છે, હૃદયરોગની સર્જરી છે, બાળકોમાં કન્જેનાઇટલ હાર્ટ ડિસીઝની સર્જરી છે, એ બધા માટે પ્રોપર પેશન્ટને ટ્રીટમેન્ટ મળી જાય છે આના કારણે જ. એટલે પેશન્ટ ડાયરેક્ટ જ એ આપણે મુખ્યમંત્રી જાય તેમાંથી અમુક જ ખર્ચો પેશન્ટને કરવો પડતો હોય છે. બાકી I think 90થી 95%, ઘણીવાર તો 100% એ ગવર્મેન્ટ ફંડમાંથી પેશન્ટને સહાય મળી જતી હોય છે.
જેમ કે આયુષ્માન ભારત યોજના છે, મહાકાર્ડ યોજના છે. હવે તમને એક દાખલો આપો. હવે મારી પાસે અમુક પેશન્ટ એવા હોતા હોય છે જે લોકોને આયુષ્માન કાર્ડમાં ઓપરેશન કરાવવાનું હોય. હવે આયુષ્માન કાર્ડ દાખલા તરીકે મારું હોસ્પિટલ નાનું છે કે ભાઈ આપણે એક લિમિટેડ વસ્તુમાં કામ કરીએ છીએ, એટલે આયુષ્માન કાર્ડ મારા હોસ્પિટલ પર ના હોય તો હું એક બીજા ડૉક્ટરને રેફર કરી આપું કે ભાઈ આ પેશન્ટ તમે અહીંયા આવીને કરી શકો છો. એ રીતને સોસાયટીને સખત લાભદાયક છે કે પેશન્ટ્સને પ્રોપર ગાઈડન્સ મળે અને ગાઈડન્સની સાથે સાથે પેશન્ટને દરેક જગ્યાનું નોલેજ પણ હોય અને એમની પોતાનું ડિસીઝનું નોલેજ પણ આવે કે ભાઈ આપણા દેશમાં જેટલી સ્કીમો ચાલે છે બધી સ્કીમના પ્રત્યે પણ એમને એક પ્રોપર ચોક્કસ જાણકારી મળે. તે એના માટે આ ડીસીએન જે છે આપણે ડૉક્ટર્સ કોલેબરેટિવ નેટવર્ક, એ વસ્તુ આમાં ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી છે.